Hello everyone, welcome to our new vlog. Good morning, જય સિયારામ બધાને. ગોદડા સંકેલવાની સાથે જ મારા સવારની શરૂઆત થઈ ગઈ છે ને નાસ્તા પાણી કરીને બધા પોતપોતાના કામે લાગી ગયા છે. ભાભીની વિડીયોમાં આવવાથી થોડાક શરમાય છે, એટલે મારે ઓલા માસીવાળો વીડિયો સંભળાવવો છે અને મમ્મી એના કામે લાગી ગયા હતા. આજે તો માખણ ખાવાની મજા આવી જવાની છે. તાશવીબેન જ્યાં સુધી ગીત વગાડીને ડાન્સ ન કરે ને ત્યાં સુધી એની મજા નથી આવતી ને એને નાસ્તો હજમ નથી થતો. ફ્રેશ થઈ થોડીવાર મંદિરમાં બેસી લીધું ને મન શાંત કરી લીધું. થોડીવાર તડકે બેસી લીધા પછી રસોઈનો ટાઈમ થઈ ગયો તો હું ને દીદી બે રસોઈએ લાગી ગયા. ઘરમાં બે બહેનો હોય એટલે બધા કામમાં ભાગ પડી જાય. બપોરના ઓળો ખાવાની ઈચ્છા થઈ હતી એટલે દૂધીને સાઈડમાં મૂકીને ઓળો બનાવી નાખ્યો. જમીને પાછા આપણે બધાય તડકે બેસી ગયા. શિયાળો હોય એટલે તડકા સિવાય તો ક્યાંય મજા જ ન આવે ને મમ્મી તો કપડાં હંકેલવા માંડ્યા. આજે હિંચકા ખાવાની વાત થઈ હતી એટલે તાશુબેનને માંડ માંડ સુવડાવ્યા ને જેવા જઈ ગયા એટલે કે હાલફિયા, મને હિંચકા ખાવા લઈ જા. થોડી વાર તાશવીબેનને હિંચકાને લસરપટ્ટીને બધું ખવડાવી દીધું ને ભાઈનો ફોન આવ્યો તો જેને વાડીએ આવવું હોય ને તૈયાર થઈ જાજો. આપણે તો ફટાફટ તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા. ફાઇનલી વાડીએ પહોંચી ગયા અને સનસેટ લેવાની ટ્રાય કરી, પણ આપણીથી એવો વ્યૂ તો કાંઈ આવ્યો નહીં એટલે એમનો વીડિયો ઉતારી લીધો. વાડીએ આવી તો ગયા હતા પણ આપણને કાંઈ ખબર નહોતી કે વાડીએ શું વાવેલું છે, કઈ વસ્તુને શું કહેવાય. ભાઈ આગળ આગળ હાલ્યા છે ને આપણને કહેતા છે કે આને આ વસ્તુ કહેવાય. આંબા સિવાય એક પણ વસ્તુની ખબર નહોતી. વાડીએથી ઘરે આવ્યા ને ત્યાં સાંજ પડી ગઈ હતી ને રસોઈનો ટાઈમ થઈ ગયો હતો. પછી તો જલ્દી જલ્દીમાં શાક સમારી લીધું ને રસોઈ કરવા લાગી ગયા. આજે અમારા રામાનંદી સાધુ સમાજના ગુરુજી એવા રામાનંદાચાર્યજીની સાતસો ને છવ્વીસમી જન્મજયંતિ હોવાથી ગુરુજીને કોટી કોટી વંદન અને સાધુ સમાજને જન્મજયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ.